પણ ખંભર આવી ગયો હતો, બધા સાફ કરે. એક તોરી નાખશે. હા, ભોલા ભાઈ નું જો હે બિયોલા મારી પાસે મંજા હે જતા રહ્યા. હા, આ મંગાવેલું અમે અને આ તો કઈ આવ્યું.
આપણે તો આવું મંગાવેલું.
સો હેલો ગાઈસ, જય માતાજી, ગુડ મોર્નિંગ. આજે નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે અને આવો વિડીયો અમારો જોતા રહેજો. જય માતાજી, ગુડ મોર્નિંગ. ખાવાનું ચાલે છો?
ના,
હું હે ચકવા
ગોદડી.
એવું? હા, પણ ખંભર આવી ગયો હતો, બધા સાફ કરે. એક ચુવાન તોડી નાખશે પંખ. બધું માટું હાચું બોલ્ટ ખોલે ને બધું ચોખ્ખો કરે, થોક જ ધર લઈ લેવાનું. બધો કચરો ભરાય, સાફ કરે. આજે આજે ટાઈમ મળે સાફ કરવાનો. મેં રસ કાઢે. હા, પીવડાવી દો છેલ્લા પેલા પીવડાવી દો. હું આ પીવડાવી દઉં. બે પાણી આવ્યું હોય પીવડાવી દો. હેડે પેલા વાસણ કસવાનું કામ જતું હોય. જો વાસણ કરે બધા. કેટલા ખીચડીનું એ કહે છે ને પેલું મેલી કહે છે.
કોદરીનું. કોદરી ખાવા બેઠી, ચકુત ગહી જાય.
હમ અત્યારે કરો.
જય માતાજી, જય માતાજી, ગુડ મોર્નિંગ.
ઓ તમારે તમને નહીં
આમાં તો હજુ બાકી હતું તે આ પોણી વહેલું આવી તને આ કોમ પતાવી દઈએ, પછી કચરો વહેલો.
આ તકાર તો મારો હતો કાલવામાં લોટ નાખેલો.
મારું મારું હતું.
કયું નામ?
હું તગારું ખોરતી, મેં મારે તગારું ચોચ્યું.
ઋષિક રાજ, ગુડ મોર્નિંગ. હોઈ રહ્યો છે? ચાલો ચાલ ન હોય.
સાત સાડા સાત નો.
હમણાં જ હમણાં ઉઠેલો તે દવા દવા પીવડાવી દીધી હે ને.
તો જાગતો તો જ ના ખબર.
રોતો તો ચાલ ને વહેલો.
હમ ત્રણ ચાર વાગ્યાનો ઉઠેલો.
ઓહો, અમારે એટલું બધું ઉઠાતું નથી વહેલું, નકર અમે રમાડતા. ખેતરમાં જવાની તૈયારી કરી હે બધા બે ને પાંચ વર્ષ થી હે. ગોરીઓ ખવડાવી નથી રાતે, ખવડાવી ના તો રાતે ખવડાવી કે અત્યારે? અત્યારે ખવડાવી બસ. તો ગાઈસ, એક જણની કોમેન્ટ આવેલી, આપણા ગામના યુવરાજ છે, એમનું ઘર કહેતા કે મારું ઘર બતાવજો એમ. તો જો આ એમનું ઘર, આપણું ધાબુ હે ને હોલું એમનું ઘર અહીંયા છેલ્લો. આ આપણો વાડાનો ભાગ. તો ગાઈસ, એમને આપણે બતાવી દીધું ઘર, એમને નીચે બતાવું, એમની કોમેન્ટ જોઈ લેજો. શાકભાજી આવ્યો લીલાબનમાં રમી લે. હું જાઉં હું ખેતરમાં. ખેતરમાં આવી જાય મારા પપ્પા પેલા વાડે, આ એમને વાડી હે અને હું વાડવા આવી ગયો, જેમ કે સવારમાં વિડીયો અપલોડ કરવાનો જ હોય મારે અને સવારમાં બહાર લાવવાનો જ હોય. બેમાંથી કોમ એક થવું જ જોઈએ, એટલે બંને કોમ કરવું પડે. એટલે આ ભારો વાળવા આવી ગયા જોવા. અહીં સારે આ બધી વાળવાની.
બરાબર આ ખેતરમાંથી લઈને આવી જાય. હજુ તો હાથ પગ ધોયા નહીં. બરાબર મેં ખાવાનું બનાવે,
એટલું કરું શાક
મગનું શાક બનાવ્યું. જો આટલું કુકરમાં બા પેલા આ રોટલા બનાવે, મેઠું પાણી તૈયાર કર્યું હે.
કુકરમાં તાન
મહેમાન આવે.
મહેશ મોમોન
બરાબર. આ ભાત મેલે હે.
હજુ દાળ ભાત બાકી છે.
દૂધ ગરમ હવાનું કરેલું હતું ને? હા હા, એ દૂધ જ.
કઈ હા તો અમે આ ઉનાળો વેસ્તું લીધું અહીંથી એટલે કાચી ગયા પપ્પુભાઈ દૂધ ખાવું હોય તો દૂધ
અરે મારે ગ્લાસ હે મારે લાગે આજે બે તપેલી હતો, મારે મેર પર અડધો ગ્લાસ તાન તો એ ના પડ્યો. ધોણા લીધા ને શાકભાજી વાળા પોણા. હા, શું હતી
પગલા પાડ્યા કૃષિકના.
એવું
સવા મહિનો થયો ને આજે એટલે.
સવા મહિને જ પાડવાનો હોય તો જો પગલા પાડ્યા કૃષિ રાજના.
હમ. વડોદરા મોકલાવાનું.
એવું આ લખ્યું નહીં પણ હજુ એને લખવાનું હોય બધું કે એ લોકો લખે.
આપડે લખવાનું પછી મળાવવાનું.
હા, માર ઘેર હે બતાવ, પણ કાસ પાસ ને એવું હોય. આ ભોલાભાઈ નું જો હે બિયોલા મારી પાસે જાય પાસે નોમાં એવું તો એવું તો લખે હે. હા, ભોલાભાઈ નો એ વખત તો પગલા જો બહુ મોટા મોટા. મારે તો કોઈ પત્તું જ નહીં હોય તો. હા, જા ભોલાભાઈ નું બા તો ભારો લઈને આવી જા ખેતરમાંથી. જો બે ભારા હું લઈને આવ્યો. અચ્છા, બે હું એ બધે ગાય
આ પેલી પાઇપ કરીને પાછું તોડે ને
એવું તો પણ જ રહેવા દેવાનું કે બધવાનું?
આમ હતું. અરે
બરાબર.
પેલું તોડે ને એટલે એમ કઈ
ભારો લઈને આવ્યો એક મેલવા ને એક દાદો લઈને આવ્યો, એમને લઈ આલ્યો ખેતરમાંથી. તો ગાઈસ, ખેતરમાંથી દાવાને એમને બહાર નાખીને આવ્યા ઘેર. ઘેર તો પોતું મારે જો, પોતાનું તો હેડવાનું હોય છે મારે. દાદા તો દહીં લાય. દાદાને ગમે તે વસ્તુ હોય, ખાટું શાક ખાવાનું સારું લાગે, એટલે મગમાં ખાટું કરી નાખ્યું હોય દાદાએ તો. દાદા જમવા બેસી જાઓ, હું જમવા બેસી જાઉં. એટલામાં તો આ જો પોતું માર્યું હે. લીલાબા હેડ હેડ હુલ્યા કરો પોતું મારેલા જરે તાણ
એટલે ફોન બારી પડે તા તો કે બૂમો પાડી.
<laughs>
હા, તો સાત ના કશું કે કોમ કર્યું.
એ ખબર જ નહીં. બધા તો મસાલો બનાવે હવે. અરે વઘાર મારે હે લીલાબા.
હા,
આજે અમને શું પીયું ખેતરમાંથી?
એટલું વઘાર વઘાર
આજે બધાને શું પી દીધું હે? શાક બનાવ્યા દાદા. લીલાબા તમે બનાવો કે છે ભઠ્ઠો ની પાડો અમને તો બધા તો મોબાઈલમાં ચડાય. કોક આવે હમે નાઈન બાઈન ના ના હે નહીં, હાથ પગ ને આમ જોઈએ.
સાલ લઈને આયા મને.
હા, સાલ લઈને આવ્યા હમણાં. તો ગાઈસ, મહેમાન આવે અને જો દાદા તો બ્લોગ જો આપણો.
બા એ રહે. કેટલા પારા વાળ્યા બા? કેટલા પારા વાળ્યા? બે પારા વાળ્યા બા એ તો. અને એક બારો લાઈ, એક બારો હું એમનો જ નવ વાગે નાખ્યા. મારા મમ્મી તો ખાવા બેઠી હે. જો મગનું શાક ને રોટલો. બેન નવડાય હે. પાછું પાછું અસર તો કમ્પ્લીટ થઈ ગઈ ઓછી ને તાપ કાઢે એટલે મોય બધી જેવી હેડ હે ને. અંદર કૂતરું પર લે. હવે પેલું ગભરાયા એ. હા હા હા, ગભરાયું. ના ના ના, નહેર જતા આપણું છે આ તો ઘરનું. હા, બિચાર ગભરાય છે. દાળ બનાવીને ભાત, બાજુમાં કૌસાર હે, કૌસાર બનાવ્યો. મારા મમ્મી તો આ રોટલી કરે ગરમ ગરમ, હજુ તો કરવાની બાકી છે. મહેમાન હે જતા રહ્યા. કમ્પ્લીટ બે વાગ્યા હે, બે કમ્પ્લીટ બે વાગ્યા. હવે જેવા તે ખાઈ લઈએ શાક ને બા. કોઈ ખાવાનું લેલા બા? કોણ આવો? આ દાદાનું બાપા દાદાનું શાક, દાળ ભાત ને શાક ખાઈ લીધું. કૌસાર એકલો લીધો. હવે ઘી બી લઈને ખાઈ લઈએ. વાસણ તો થઈ જાય લીલા બા મેલ્યા હતા. ગિલોડા સમાન ચાલુ કરી દીધું હે. આજે હોતનું શાક બનાવવાનું હે, એ જ ને? ગિલોડા પાર્સલ વાળો આવે. હું એનું એડ્રેસ હતું પણ ના કે હે વલ્લા સુધી જઈ આવીએ તો વલ્લા જઈને પાર્સલ લઈને આવીએ. ગાઈસ ચલો, પાર્સલ લઈને આવ્યા છો. આવું પાર્સલ આવ્યું હે.
આ તો બે હાડવાનું છે તાર.
હા, અમે મંગાવેલું એ કયું હતું ને આ પાર્સલ શું આવ્યું જો દેખાય તો હાર મસ્ત.
એ હું મસ્ત દેખાય પણ એનું કરવાના આપણે કોઈ બે હાડવાનું
એનું શું કરવાનું? હા, પાર્સલ મંગાવેલું કેવું હતું જગું કાઢજો માય ઓર્ડર.
તાન.
તમારે થોડું તો બે હે.
પાર્સલ આવું મંગાવેલું ગાઈસ અને આવું આવ્યું જો આ મીશો વાળું. હા, પાર્સલ રિટર્ન કરી દીધું હે.
પહેલી વાર આવતું.
જો હા, રિટર્ન આવું આવેલું, આવું મંગાવેલું પણ બીજું કંઈક આવ્યું. તો ચાલો થઈ ગયું રિટર્ન. મારા મમ્મી લાવી હશે સમોસો. મમ્મી એની મીટિંગ હતી?
એમને આ દીનદયાળની પરમિટનું આવે એમને.
હા હા, તો અમારા મમ્મી જો સમોસો આલ્યો હે પછી ઘેર લાવે. તો ચલો આપણે ખાઈ લઈએ, આપણી મીટિંગ આવી ભરાઈ જાય.
રાતે જાગે એમ.
હા, તો ફુવાનો ફોન આવ્યો તો વાત કરે. બધું સાફ સફાઈ કરતા કમ્પ્લીટ
જતું રે ને કશું ના.
જવાબ હવે. હે
કરી પૈસા ના આવે તો પડી રહે.
જેવા તો જવા દેવા.
કશું ના થાય, આઈ જ જાય ના આવે તો પેલા.
તો ગાઈસ, રિટર્ન કર્યું હે પાર્સલ, પણ બધાને ખબર નહીં પડતી કે હે કે અહીંથી હવે નહીં લેવાનું, અહીંથી લઈ લેવાનું લુનારથી ના નહીં આવી જાય પૈસા. તો શું કેવું, રિટર્ન કરી દીધું હે. અને જો પતરા પતરા બધું વાલીએ. આ લોટ્યો જો ખાય હે ગાય તો બહુ બધા દૂધ ખાવા બેસી જાય છે વહેલા. કેટલા વાગ્યા બેસી જાય તમે?
સાડા પાંચ થયા.
તો ગાઈસ, આપણે ધાબા પર ને દાદોને એમ તમને ઝૂમ કરું બતાવું, દેખાય તો. આ ભારો દેખો હે, બા લઈને આવે હે ઘેર. એ ભારો લઈને આવે બા. દાદોને એમ ખેતરમાં અહીંથી દેખાય ધાબા પરથી. જો જો આઈફોન હોત તો ક્લિયર દેખાતો. દાદા શું કરે ખેતરમાં? શું કહ્યું? આ
હા હા, બે રોટલા કર્યા, ખાવાનું બન્યું.
રોટલા કરી દીધા? ખાવાનું બની ગયું? હા, જોઈ લે. દેવકા તો પગમાં આવી જો હે.
લે જો ગાય.
જો તો રોટલી આવી છે.
રાઈસ ના દન.
જો હે, રોટલી તૈયાર થઈ જાય છેલ્લી. આજે મારા મમ્મી પહેલા પારા વાલોર વાલોર બનાવીએ અને બટાકા. મમ્મી, વાલોર શું બજારમાંથી આવી?
કાન બજારમાંથી જ હતા.
બજારમાંથી આવી છે ગાઈસ. બધા ગીત વગાડે, ગીત વગાડે કે પિક્ચર ગીત જ વગાડે ગાઈસ.
ચેક કરી તું આવે જેલી તે આઈ ગઈ ને તારી હોય આઈ જશે.
દાદા ને બેઠા આ લીલાબા ઉપર. હોય તો હોય તો મહેમાનગીરી ચાલે જો, મહેમાન આયા કે જગત જમવા બેસી જઈએ.
હો, આઈ નહીં, આઈ નહીં જોઈ આઈ ગયા ભાઈ, મમ્મી ડાઉનલોડ થાય.
લીલાબા, તમારે શું બનાવે? ગિલોડા ને બટાકા ના નાખ્યા? એમને બટાકા નહીં ભાવતા, એમને મસ્ત ખોયા હતો. ભાઈ જમવા બેસી છે. બા, હું જમવા બેઠે?
રોટલી ભાખરી.
બીજું શાક એનું
વાદળ્યો.
ચાવલ રે. તો ગાઈસ, આજે જાડ્યો દાદો આવી ગયા હે. ચમ આટલું મોડું?
અરે બચારો, એક તો બાઈક વાળો પડ્યો ને પગ જ બધે.
હા હા,
અહીં નવો પેટ્રોલ પંપ નાખ્યો ને વળંગમાં, ગુણપુરનો હે, ભલા જેવો હે.
ભાઈ શું થયું? શું કર્યું? એક્શન બોલાય તો શું લઈને આવ્યા ખબર નહીં, હવે જોઈએ.
એકસો આઠ બોલાવી દે. કરિયાણું, છાશ, દૂધ,
કરિયાણું ને બધો નાસ્તો ને એમ લઈને આવ્યા.
મારે વહેલું જવાનું નાસ્તો.
વહેલું જવાનું તો પાછો નાસ્તો જોઈએ, એટલે નાસ્તો લઈને આવ્યા એમને સ્પેશિયલ.
લે લો મથી.
લીલાબાઈ કાઢ્યું એમનું. ચમ લીલાબા આટલું જ? હમ ઓછું પડે, ઓછું પડે તા.
લે લે, મારે ખાવું બધા.
હું ચકન જોઈએ તો હાલો તાન થોડુંક.
બધાને દૂધ જોડે ખાવાનું છે.
ચકો તો ખા હે પાહે આ કરે પાહે બીજું ખા.
ખાવાનું
લીલાબાન તો ભાવતું નહીં એવું લાગે. તો એકલું એકલું ખાઈ લીધું. હા, અત્યારે તો તાણ હર નારિયેળ ને પારિયેળ આવી છે પ્રસાદ.
તારે તમારી વાટ જોઈ જોઈને બૂમ મૂકવા ન પતા તો હો નહીં.
જ્યાં ટ્રેક્ટર લીધું હે ને તો ધન્ય કાયમ આવે એટલે તમારે દૂધ લેતા હોય ને આવી. હમણાં બે નહીં હાલતું તો અમૂલ ગોલ્ડ.
ફ્રીજમાં મેલ દેવાનો, થેલીમાંથી કાઢીને ફ્રીજમાં મેલ દેવાનો, થેલીને થેલી મેળવા દેવાનું.
જો ચાવણું બિસ્કીટ ને બધું લઈને આવ્યા.
તોડી નાખ.
ના ના, હાબુ લઈને આવ્યા. શું ગાવે છે? કેવું કે અડધો જાગે ને એવું કે એ જાગે.
તારું લાઈટ પડે એટલે ઓખો બંધ કરું છું.
ના ના, એક ખોલી ઉઠ કિશુ કૃષિકરાજ.
એ હચો હચો હચો.
હા, નાનું ઘરો લઈને બચ્ચું હે, જોવા મજા આવી રહ્યું, એકદમ નાનું. હવે ખાવાનું હોય શાક ને રોટલી. જો હા, રોટલી મારા પચાસ લાવે એમને પીવા સ્પેશિયલ. પતી ગયું શાક કમ્પ્લીટ, માપે માપ થઈ રહ્યું હે. મેવા તારા બટાકા લીધા, મને બટાકા બહુ ભાવ. અને વાલોનું શાક એટલે કે થોડું ઘણું આ તો ચાલે, પણ માપનું લીધું. બપોરે ખાધેલું ને એટલે. બાન તો દવા પાડી દે ગાય શોખમાં. બા, જય માતાજી,
જય માતાજી.
Good night.
Good night.
બા તો હોઈ જાય. ચાલો, દાદા બી હોઈ ઉભા રહે.
જય માતાજી, ગુડ નાઇટ.
દાદા હોઈ જાય.
હમ પણ આજ તો ગરબા રમવા જવાના.
એવું તમે તો રમો હતા ગયા હતા તો હે ને ભાઈ હું આરતીમાં પણ રમવું તો પડે ને.
આરતી આરતી કરવા, આરતીમાં આરતી. હમ આપણે આ ઉંમર વાળા હું રમવા.
જય માતાજી.
જય માતાજી, ગુડ નાઇટ.
એટલા તો હોઈ જાય. શકો.
જય માતાજી, ગુડ નાઇટ.
ગુડ નાઇટ, જય માતાજી.
જય માતાજી, ગુડ નાઇટ.
તો ગાઈસ એ તો દાદાને તો પડી જતા હમણાં. દાદાને આમ બધા આવે નવરાત્રીમાં, જઈએ નવરાત્રી. ગાઈસ, અત્યારે બાર વાગ્યા હે. જો બાર વાગવામાં હજુ બે મિનિટની વાર હે. અત્યારે કિસ્સો એવું ઉઠાડી દીધા લીલાબાને ચકુને. ચકુ લીલાબાને ઉઠાડી દીધા કિસ્સે તો અમને પાછું હુઈ જાય ને ઉઠે ને એમ કરે. એ હે લીલાબાઈ.
અહ કિસી તો અહ.
તો ગાઈસ, અત્યારે બાર વાગી જાય છે. હું તો બે બધેલી આવી રહી બેને પેલું એ થાય ને તો હું બધી નજીક હોઈ જઈએ ગાઈસ. હવે ચલો, જય માતાજી, ગુડ નાઇટ. તો ગાઈસ, મોજવડી ને હતું તો ગોટા આયા. ચલો,
એટલે બધા શું કરી લઈ જાય?
આહાર ખાત્યા છે. તો ગાઈસ, જો લીલાબાન ગોટા ખવાય.